હાય ગાઈઝ, આજે આપણે ચોખાની પાપડી બનાવીશું. આમ તો લાગે કે આ તો ટ્રેડિશનલ છે અને દર વર્ષે દરેક વ્યક્તિ બનાવતી જ હોય છે, પણ તમે એકવાર આ રીતથી કરજો, ખૂબ જ સરસ બનશે, એકદમ સોફ્ટ, મોંમાં જતાં જ પીગળી જાય એવી. અને તમે એમનો કલર પણ જુઓ, એકદમ સફેદ, અને સાઇઝમાં પણ તમે જોયું કે ફૂલીને ડબલથી પણ મોટી થશે. તો એમને આપણે પરફેક્ટ માપની સાથે તૈયાર કરીશું અને સાથે સાથે એમને કૂક કરવામાં, એમને બાફવામાં કેટલો સમય લેવો એ ખાસ કાળજી રાખવાની છે. તો એમના માટે સૌથી પહેલાં ચોખાનો લોટ લીધો છે પાંચસો ગ્રામ અને એમની અંદર દોઢસો ગ્રામ જેટલો સાબુદાણાનો લોટ લીધો છે. સાબુદાણાનો લોટ તૈયાર પણ મળે છે અને જો ઘરે બનાવવો હોય, મારો ઘરનો બનાવેલો છે, તો સાબુદાણાને હળવા એવા આપણે શેકી લેવાના છે અને શેક્યા બાદ તમે મિક્સી જારમાં કરશો એટલે એકદમ સરસ ફાઇન એમનો પાવડર તૈયાર થઈ જશે. તો પાંચસો ગ્રામ ચોખાના લોટની સામે દોઢસો ગ્રામ આપણે એમ સાબુદાણાનો લોટ લીધો છે. એ માપ છે એ તમારે ખાસ યાદ રાખવાનું છે. અને હવે જે વાસણમાં આપણે એમને કૂક કરવાનો છે એમને તેલથી ગ્રીસ કરી લેશું, જેથી કરી અને એ તળિયે ઓછું શક્ય એટલું ઓછું ચોટે. હવે આપણી પાસે જેટલો ચોખાનો લોટ છે એમનાથી ડબલ પાણી લીધું છે. તો એક બાઉલ આપણે ભરીને રાખ્યું હતું, એ બે બાઉલ ભરીને પાણી લીધું છે. અને જો તમારી ચોખાની કણકી છે એ કદાચ નવી હોય તો તમે દોઢ ગણું પાણી લેશો તો પણ ચાલશે અને જૂની હોય તો ખાસ બે ગણું લેવાનું. અને પાણીને આપણે પાંચથી સાત મિનિટ માટે ઢાંકીને રાખ્યું હતું. તો ધીમે ધીમે જોશો કે પાણી ગરમ સારી રીતે થઈ ગયું છે, તો એમાં આપણે અડધી ચમચી જેટલું નિમક એડ કરી દઈશું અને અડધી ચમચી ભરી અને પાપડ ખાર લીધો છે અને બે ચમચી જેટલા તલ સફેદ લીધા છે, બિલકુલ ઓપ્શનલ છે, અને જીરું લીધું છે, એમને હળવું એવું કૂટીને લીધું છે. અને બસ હવે ઢાંકી અને સારી રીતે આપણે એમને ઉકળવા દેવાનું છે. આ રીતનું જોઈ લે કે સરસ ઉકળવા લાગ્યું છે. હવે આ ઉકળવા જ્યારે લાગે ને ત્યારબાદ આપણે એમને મીડિયમ ટુ લો ફ્લેમની અંદર પંદર મિનિટ માટે, ખાસ પંદર મિનિટ માટે એમને આપણે થવા દેશું. અને ચાર મેં તીખા મરચાં, લીલા મરચાંની પેસ્ટ કરીને લીધી છે. એકદમ ફાઇન પેસ્ટ નથી કરવાની, અધકચરા રાખશું તો પણ ચાલશે. અને હવે એ મરચાં એડ કર્યા બાદ પાંચ મિનિટ હજી આપણે એમને ઉકળવા દેવાનું છે. જો આ પ્રોસેસ તમે ઓછી કરશો ને તો તમારી પાપડી છે ફાટવાની પૂરેપૂરી શક્યતા રહે છે, કારણ કે ઘણી વ્યક્તિ પાસેથી સાંભળ્યું હોય છે કે પાપડી ફાટી જતી હોય છે, વચ્ચેથી તિરાડ પડી જતી હોય છે, ઘણી વખત છેડા પરથી એ એમના કિનારીઓ છે ટૂંકમાં એ પણ ફાટી જતી હોય છે. બિલકુલ પ્રશ્ન નહીં આવે જો તમે એમને પંદરથી સત્તર મિનિટ માટે સારી રીતે પાણીને ઉકળવા દીધું હશે ને, એટલે તમારે એ પ્રશ્ન સોલ્વ થઈ જશે. હવે આપણી પાસે રહેલો જે લોટ છે મિક્સ કરેલો, એ લોટને આપણે થોડો થોડો કરી એડ કરતા જશું અને મિક્સ કરતા જશું. એટલે બે બેચની અંદર મેં લીધો છે અને આપણે એકદમ સારી રીતે હલાવીને મિક્સ કરી લેવાનું છે. અને તમે શરૂઆતમાં જોયું હશે કે મેં લોટ બંને છે અલગ અલગ હતા એ બતાવવા માટે રાખ્યા હતા. અને તમે જો સીધો જ એમને એકી સાથે દળી દેતા હોય તો તમે એ રીતે પણ દળી અને એકી સાથે પણ લઈ શકો છો, પણ મેં તમને બતાવવા માટે બે અલગ અલગ રાખ્યા હતા. પછી લોટ બંને છે એક એકદમ સારી રીતે મિક્સ કરી લીધા હતા. મિક્સ કર્યા બાદ જ આપણે આમની અંદર એડ કરશું એટલે એકદમ સારી રીતે પાપડી છે એક સરખી તૈયાર થશે. અને હવે તળિયા તમે જોઈ શકો છો કે તળિયું કેટલું ક્લીન છે. આપણે તેલ લગાવ્યું હતું એના કારણે આપણું વાસણ છે એ વધારે એમાં લોટ છે બિલકુલ નહીં ચીપકે. હવે એક લોઢી લીધી છે, લોઢીની ઉપર આપણે આ રીતે સીધું જ આપણું તપેલું રાખી દઈશું, જેથી કરી અને જે આપણે બાફવાની એક પ્રોસેસ છે ને એ પણ આપણે નહીં કરવી પડે, એટલે એક વાસણની અંદર આપણું કામ છે થઈ જશે. તો હવે આપણે એમને એકદમ સારી રીતે તળિયા સુધી આ રીતે સ્પ્રેડ કરી લેશું અને એમને ઢાંકી અને બાફવાનું છે. હવે જુઓ, બાફવા માટે ખાસ વીસથી પચીસ મિનિટ જેટલો સમય છે આપવાનો છે અને વચ્ચે વચ્ચે તમારે પાંચ સાત મિનિટના અંતરે ત્રણથી ચાર વખત એમને આ રીતે ચલાવી લેવાનું છે, જેથી કરી અને તળિયે પણ ઓછું ચોટે અને આપણો લોટ છે ચોખા માટે પાપડી માટેનો એકદમ સરસ બફાઈ જાય. ઉપરથી નીચે સુધી સારી રીતે બફાઈ જાય એ જરૂરી છે. અને આમાં પણ જો તમે સમય ઓછો દેશો તો પણ પાપડી ફાટવાની શક્યતા પૂરેપૂરી રહેશે. તો વચ્ચે વચ્ચે મેં એમને ચલાવી અને તમે જોઈ શકો છો કે લોટ ઘણો જ પોલો થઈ ગયો છે, પરફેક્ટ છે. તો ગેસની ફ્લેમ બંધ કરી દીધી છે અને હવે કોઈ પણ એક વાસણની અંદર આપણે એમને ટૂંપવાનું છે. અને આ પણ જુઓ, એક ખાસ કાળજી રાખવાની છે કે ગમે ત્યારે ગમે એ વાસણની અંદર આપણે ટૂંપીએ ને તેલથી ગ્રીસ કરી લેશું, જેથી કરીને એ ઓછું ચોટે, કારણ કે સાબુદાણા છે ને એ વધારે ચોટતા હોય છે. તો આ રીતે તેલથી આપણે કરી લેશું અને આ રીતે મેં ગ્લાસ લીધો છે જેથી કરીને આપણા હાથ છે એ દાઝે નહીં. અને આ રીતે આપણે એમને ટૂંપવા માટેનો જે સમય છે ને એ પણ તમારે પાંચ મિનિટ આ પ્રોસેસ કરવાની છે. જો આ રીતે એકદમ સારી રીતે મસળીને કરશો ને એટલે પાપડી ખૂબ જ સરસ અને એક સરખી અને ટ્રાન્સપરન્ટ તૈયાર થશે. હવે આપણે આમના લુવા તૈયાર કરી લેશું. તો તમારે જેવડી સાઇઝની પાપડી તૈયાર કરવી છે એ પ્રમાણે એમના તમે લુવા છે એ બનાવી શકો છો. હું પૂરીથી થોડી મોટી સાઇઝની કરું છું અને તમે જોયું ને શરૂઆતમાં ફૂલીને આપણી પાપડી છે કેટલી મોટી તૈયાર થાય છે. તો ખૂબ જ આસાન છે બનાવવું અને મેં તમને કીધું એ મુજબ એક વાસણની અંદર આપણી પાપડી છે એ બની અને તૈયાર થઈ જશે. તો આ લુવાને ઢાંકીને આમાં રાખી દીધા છે અને જો તમારી પાસે કેસરોલ હોય ગરમ રોટલી માટેનું તો તમે એમાં પણ રાખી શકો છો, જેથી કરીને ઉપરનું પડ પણ શું કે સુકાઈ ન જાય અને સાથે સાથે આપણા લુવા છે સરસ ગરમ રહેશે એટલે આપણું કામ એકદમ આસાન થશે. હવે આપણે પાપડી તૈયાર કરવા માટે થઈ અને આ પાપડી માટેનું મશીન લીધું છે અને જુઓ તમારી પાસે શક્ય હોય ને તો બટર પેપર રાખશો ને તો તમે બિલકુલ તેલની પણ જરૂરિયાત નહીં રહે. એક વખત તમે બટર પેપરને તેલથી હળવું એવું ગ્રીસ કરી અને બસ એકદમ હળવા હાથથી પ્રેસ કરશો એટલે સરસ મજાની આપણી પાપડી છે બની અને તૈયાર થઈ જશે. તો છે ને બનાવવી એકદમ આસાન. તો તમે આમને સીધી જ જુઓ, એને ફ્લેટ રાખવી હોય ને પાપડીને વધારે પડતી, ઘણી વખત એવું બનતું હોય છે કે આપણે સૂકવતા હોય છે તો સુકાઈને એકદમ એ કુકડા વળી જતા હોય છે, એકદમ ભેગી થઈ જતી હોય છે. તો એ ન થાય ને એમના માટે થઈને શક્ય એટલું જાડું પ્લાસ્ટિક લેશું અને એમની ઉપર અને ખાસ સીધી જ તડકાની અંદર જ આપણે એમને સૂકવશું, જેથી કરી અને આપણી પાપડી ક્યારેય નહીં ફાટે. તો મેં એમને એક દિવસ માટે સરસ મજાના તડકાની અંદર સૂકવી તો તમે જોઈ શકો છો કે આપણી પાપડી છે ખૂબ જ સરસ સુકાઈ ગઈ છે ને એકદમ ટ્રાન્સપરન્ટ તૈયાર થઈ છે. મસાલા પણ ખૂબ જ સરસ દેખાય છે અને નીચેથી જો મારો હાથ છે એ પણ દેખાય છે.
તો ખૂબ જ સરસ પારદર્શક ને એકદમ કાચ જેવી દેખાતી અને ક્યાંયથી પણ બિલકુલ નથી ફાટેલી એવી સરસ મજાની આપણી પાપડી છે એ બની અને તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે એમને ફ્રાય કરીને પણ ચેક કરી લઈએ કે આપણી પાપડી છે કેવી બને છે. તો તેલને એકદમ સારી રીતે આપણે પહેલાં ગરમ થવા દેવાનું છે અને એકદમ ગરમ તેલની અંદર જ પાપડી આપણે એડ કરવાની છે. જો તેલ ઓછું ગરમ હશે ને તો પાપડીની અંદર તેલ આવવાની પણ પૂરેપૂરી શક્યતા રહેશે અને પાપડી છે એકદમ સરસ ફૂલશે પણ નહીં. તો એકદમ તેલ છે સારી રીતે ગરમ થઈ ગયા બાદ આપણે પાપડીને ફ્રાય કરી, તમે જુઓ ખૂબ જ સરસ ફૂલી અને એકદમ મોટી મોટી આપણી પાપડી છે એ તૈયાર થશે અને એકદમ નાની સાઇઝમાંથી આખા આપણા વાસણની અંદર ભરાઈ જાય એવી પાપડી છે બની અને એકદમ દૂધ જેવી સફેદ કહી શકાય એવી આપણી પાપડી છે એ બની અને તૈયાર થઈ ગઈ છે. તો આપણી પાસે જેટલી જરૂરિયાત છે એ પ્રમાણે જ આપણે પાપડીને તરીશું અને બાકીની પાપડી છે એ આખું વર્ષ માટે સ્ટોર કરીને એકદમ આરામથી સાચવી શકશો, કારણ કે આપણે તેલનો પણ એમને જ્યારે પાપડી બનાવી છે ત્યારે બિલકુલ જ આપણે તેલ ઓછી જ માત્રામાં ઉપયોગમાં લીધું છે. તો આપણી પાપડી છે આખું વર્ષ ક્યારેય પણ એ ખોરી પણ નહીં થાય અને આખું વર્ષ કરતાં પણ વધારે સમય એ સારી રહેશે એવી સરસ મજાની પાપડી છે બની અને તૈયાર થઈ ગઈ છે. તો વધારાની પાપડીને આપણે ડબ્બાની અંદર ભરી અને એમને સ્ટોર કરી લેશું. અને તમે જુઓ એકદમ હોઠથી ભાંગી જાય ને એટલી સોફ્ટ અને એમનો અવાજ પણ સાંભળો તો એકદમ સરસ મજાની કુરકુરી અને કરારી એવી આપણી પાપડી છે બની અને તૈયાર થઈ ગઈ છે. તો મિત્રો, આજનો વીડિયો તમને થોડોક પણ સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક ચોક્કસથી કરજો અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય તો ચેનલને ચોક્કસથી સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you for watching this videos.